રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને નુકસાનીમાં રાહત પેકેજ સરકાર આપે તે માટે સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સીએમને રજૂઆત કરી હતી, જે સંદર્ભે હવે તેમને અભિનંદન આપતા બેનરો લાગ્યા છે. અમરેલીના સાવરકુંડલામાં કુમાર કાનાણીને અભિનંદન આપતા બેનરો લાગ્યા છે. સ્થાનિક ધારાસભ્યોની જગ્યાએ કુમાર કાનાણીના બેનર લાગતા ભાજપમાં પણ રાજકારણ ગરમાયું છે. અમરેલી સાવરકુંડલામાં કુમાર કાનાણીના બેનરો લાગ્યા છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને નુકસાનીમાં રાહત પેકેજ સરકાર આપે તે માટે સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સીએમને રજૂઆત કરી હતી, જે સંદર્ભે હવે તેમને અભિનંદન આપતા બેનરો લાગ્યા છે. અમરેલીના સાવરકુંડલામાં કુમાર કાનાણીને અભિનંદન આપતા બેનરો લાગ્યા છે. સ્થાનિક ધારાસભ્યની જગ્યાએ કુમાર કાનાણીના બેનર લાગતા ભાજપમાં પણ રાજકારણ ગરમાયું છે.